હા, હમણાં એક ભાઈ ત્યાં મુંબઈથી ફોન આવ્યો, તો એ હિન્દીમાં માણસ વાત કરતો હતો, તો ઓલો હાવ અભણ માણસ, તો ઓલો શું કહેતો ખબર છે, આપકો હિન્દી આતા હે? ઓલો કે આતા નથી, આતા વાળીએ ગયા. ઓલા ઓમ કે આ ઓમ સમજે. પણ મોટા માણસની ડેલીએ દિવસનો ડાયરો થતો અને ડાયરામાં લોક સાહિત્યની વાતો થતી. લોક સાહિત્યમાં આટલી વાતો એ જમાનામાં વખણાતી કે ચતુરાઈ ચારણની, રીત રાજપૂતની, આશરો આહિરનો, રૂપ નાગરનું, આસન અવધૂતનું, ધીંગાણું વાળાનું, ખાનદાની ખુમાણની, દાતારી ખાચરની, બંદૂક બારવટિયાની, શમશેર શિવાજીની, ભાલો મહારાણા પ્રતાપનો, તલવાર તોગાજીની, બાણ પૃથ્વીરાજ ચૌહાણનું, કટારી અમરસિંહ રાઠોડ રાઠોડની, હથેળી રાયસંગ રાણાની, વાતુ વાણિયાની અને ખેતી પટેલની. આટલી વાતું વખણાતી. વેલા વખતમાં મુંબઈના વેપારીએ સો વીઘા જમીન લીધી ગામડે. તો જગા પટેલને બોલાવ્યા કે જમીન વાવવા દેવી છે. કે જગા પટેલ કે ભાગ કેમ? એ કે ભાગ નહીં, તો એ કે જમીનમાં થાય ને એ તારું, ઉપર થાય એ મારું. જગા પટેલે સો વીઘાની મગફળી વાવી, એ બધી જમીનમાં થઈ, લઈ લીધી, પાલોને દાખડી આપ્યા વેપારીને. બીજે વર્ષે કે જમીન વાવવા દેવી છે? કે હા. ભાગ કેમ? વેપારી કે ભાગ નહીં, જમીનમાં થાય એ મારું, ઉપર થાય એ તારું. જગા પટેલે સો વીઘાનો બાજરો વાવ્યો, ડુંડા આવ્યા ઉપર, બધાય ડુંડા લઈ લીધા. ત્રીજે વર્ષે કે જમીન વાવવા દેવી છે? વેપારી કે હા. વેપારીને એમ કે આ વખતે પટેલને પાડી દેવો, ફાવવા નથી દેવો. જગા પટેલ કે ભાગ કેમ? વેપારી કે ભાગ નહીં, તો એ કે જમીનમાં થાય એ મારું, ઉપર થાય એ મારું. જગા પટેલે કાગળ કાઢ્યો, કોઈ વાંધો નહીં, કે આમાં સહી કરો. વેપારીએ સહી કરીને ત્રીજે વર્ષે જગા પટેલે સો વીઘાની મકાઈ વાવી, ડોડા વચમાં આવ્યા, ઉપેરી ન આવ્યા, જમીનમાં ન આવ્યા. આ વચમાંથી ડોડા લઈને વયા ગયા. તેદુની જમાવટ કરી. કોઈ અમેરિકા વયા ગયા ને કોઈ લંડન વયા ગયા. હા, કોઈએ સુરતમાં હીરાના કારખાના કર્યા. હા, ખેતી પટેલની વખણાય, એની મહેનત છે ને. નકર આપણા અમારા કાઠિયાવાડની તમને ખબર હોય, ઉનાળામાં આટા દે કામ કરવાનો ખોટો, દિવાળી ટાણે ડોટું દે કોનો ઢગલો મોટો. આ ક્યાંથી મોટો હોય? ગામના ઓટો આપણે જ ભાંગી નાખ્યા. એક જણો તો વાવણી વાવવા ગયો તો મુઠ્ઠી ભરીને વાવવાની તૈયારી કરી, બે જણા શેઠેથી નીકળ્યા. એ કે શું વાવો છો? ત્યાં તો એનો મગજ વયો ગયો. એ કે ખેતર મારું, હાથી મારું, બળદ મારા, વાવણી મારે વાવવી, તું મને પૂછવા વાળો કોણ? જા વયો જા, નથી કેવું, નથી કેવું કે ના. એ કે કોઈ વાંધો નહીં, બે દી પછી ખબર પડશે. કેમ? એ કે ઉગશે તો ખરા ને, જોઈ લેવું. ઓલો કે વાવું તો ઉગે ને, વાવે એ જ તારો દીકરો. હા, હાથી લઈને ઘીરે વયો ગયો. બોલો એ શું વાવે એ ઓલાને ખબર ન પડી જાય.
બોલો, વટમાં વટમાં અભિમાનમાં માણસ ઘણી વાર ભંગાઈ જતા હોય. ખેતી પટેલની વખણાય ને વાતું વાણિયાની વખણાય. આ વાણિયો આપણો મિત્ર હોય ને કાપડની દુકાન હોય તો આપણે ત્યાં જઈને કહીને કાપડ લેવો તો મંડે મંડે તાકા ફાળવા. આપણે કે આનો ભાવ કયો, ભાવ કયો? એ કે તમને ભાવ કહેવાના હોય, તમારે ને અમારે જૂના સંબંધ, અમારા બાપા એ તમારા બાપા ને તમારા બાપા તો હી એટલે આપણા બાપા કાંઈ નહીં. અને આપણે એની વાતમાં શું રંગાઈ જાય, તાળી મારીને વી આવી. આ વાતું વાણિયાની વખણાય, આ ખેતી પટેલની વખણાય. હા, હમણાં એક ભાઈ તો રાતના બે વાગ્યા તો ઘેરે ન આવ્યા, એટલે એની ઘરવાળીએ મોબાઈલ ફોન કર્યો કે હાલો, કેમ આજ ઘેરે નથી આવ્યા? એ કે કામ આવી ગયું છે, આજે હું ત્રણ વાગે આવીશ. એ કે અત્યારે ક્યાં છો? એ કે ગાડીમાં. એની ઘરવાળી કે તો હોરન વગાડો. એમાં મૂંઝાણો, બગીચામાં બેઠો ત્યાં હોરન વાગે. હા, એક ભાઈએ તો હમણાં લગ્ન કર્યા ને તો એ છોકરી આ મોબાઈલ ફોનની કંપનીમાં નોકરી કરતી હતી. એમાં એક દી એને ફોન કર્યો મોબાઈલ, એની ઘરવાળીને કહે, એ કે પાંચ મહેમાન લઈને આવું છું, જમવાનું તૈયાર કરી રાખજે. તો ઓલી કે એ સુવિધા આપકે ફોન મેં નહીં. હા, એ સુવિધા સારુંથી તો આ કર્યું એમ. હમણાં એક બેન એના ઘરવાળાને કે મહેમાનને બપોરે ડિનર લેવા બોલાવો, તમે તમારે ભલે આવે ડિનર લેવા. એનો ઘરવાળો કે સુધરેલની દીકરી થામા, દેશી છે એ બરોબર છે, ડિનર ન કહેવાય, રાતે જમે ને એને ડિનર કહેવાય, દિવસનું લંચ કહેવાય. તને ખબર નથી પડતી ઇંગ્લિશમાં શું કામ બોલે છે? એ કે તમારા કરતાં મને જાજી ખબર પડે છે. કેમ? એ કે આ રાતનું બનાવેલું છે એ જ આપવાનું છે, એટલે ડિનર કહું છું. અમુક અમુક ઇંગ્લિશ બોલતા હોય ધનુર ઉપાડી દો. હા, એક બાપા તો ઘેરે બિચારા હચવાતા નહીં, એમાં પછી મગજ નાનું ખાલી થઈ ગયું. કારણ કે હચવાય નહીં એટલે પછી નથી બાઈ વાતું કરતા હોય કે તમારા ભાઈ હાવ લેવાતા જાય, પણ આ વહી જાહે હાવ. બાપા દવાખાને ગયા, મગજમાં તકલીફ થઈ ગઈ અને ડૉક્ટરને જઈને શું કીધું ખબર? કે સાહેબ હું જ્યાં અડું ત્યાં દુખે છે. ડૉક્ટર ઘડીક તો મૂંઝાણે કે બાપાને કે થોડીક વાર બેહો, કે બહાર હું બોલાવું હમણાં. એ બાપાને બહાર બેહાડ્યા, બે ત્રણ દર્દી હતા એને પહેલાં લઈ લીધા, બધાને દવા આપી દીધી, બધાએ વયા ગયા. પછી બાપાને બોલાવ્યા, હવે બાપા બોલો. બાપા કે સાહેબ હું જ્યાં અડું ત્યાં મને દુખે છે, ઘૂંટીએ અડું ત્યાં દુખે, ગોઠણે અડું ત્યાં દુખે, કઈડે અડું ત્યાં દુખે, ખંભે અડું તો ત્યાં દુખે, ગાલે અડું તો ત્યાં દુખે. તે ડૉક્ટર સાહેબ મૂંઝાણા કે આને આને રોગ કઈ પ્રકારનો કહેવાય આ એમ.
તો ડૉક્ટર કે બાપા તમારા હાથ જોવા દ્યો. તો એ હાથ જોવા દીધો ને તો આંગળીનું વેઠું ટેરવું પાક્યું હતું. બોલો, એ જ્યાં આડાડે ત્યાં દુખે જ ને એમ. ઘણા કારણ વિનાને ધંધે લગાડી દે. અમુક અમુક તો દવાખાને જાય ને, દવાખાને ડૉક્ટર સાહેબ શું કે ખબર, એ કે તમને એકાદું ઇન્જેક્શન આપવું પડશે. ત્યાંથી ગળગળા થઈ જાય, સાહેબ એ રહેવા દ્યો, મારાથી ન ખમાય. પણ તું કેવડો આ ઇન્જેક્શન કેવડું? સાહેબ કે ના એ નહીં મેળ પડે, ઇન્જેક્શન તો તમારે લેવું જ પડશે. સાહેબ દુખશે નહીં ને? અરે કે ખબર ન પડે, તમે અહીં હુઈ જાવ. કે આમ માંદી ઘેટીની જેમ બાકડા ઉપર હુવડાવે એમ. તે આમ ઓલા ખૂણામાં હુવડાયું હોય ને આ ખૂણે આવે ને સાહેબ આમ ઇન્જેક્શન ભરતા હોય તો ખૂણામાં હૂતો હોય તો ઓય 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 ઓય, પણ ન્યા ક્યાં હજી પૂઈ ગયા, હજી તારાથી તો આ હાથ ફૂટ તો છેટા સાહેબ. અને અમુક અમુક તો આવ્યા હોય દવા લેવાને, સાહેબ ઇન્જેક્શન દઈ દે ખબર ન હોય, પડ્યા પડ્યા એ જોતા હોય ટગર ટગર, સાહેબ કેવું ઊભા થઈ જાવ કે દેવાઈ ગયું. આવા જાડી સાંભળી ના હોય અમુક અમુક. હા, અટાણે તો આ મોબાઈલોની નાન તેની સુવિધા કેટલી નીકળી છે. હમણાં એક ભાઈ બહાર ગયા હતા, એની ઘરવાળીએ રાતે સાડા નવ વાગે ફોન કર્યો મોબાઈલ. એના ઘરવાળાને કે ક્યાં છો અત્યારે ને ક્યારે ઘેરે આવશો? એ કે હું દોઢ વાગે ઘેરે આવીશ. અત્યારે ક્યાં છો? એ કે અત્યારે હું ગાડીમાં છું. એની ઘરવાળી કે તો હોરન વગાડો. અન મોજાણો, હું કામ બગીચામાં બેઠો હતો, ગાડી તો છેટી પડી હતી એમ. ઘણીવાર માણસ હાથે ને હાથે પકડાઈ જાય. આ ખોટો માણસ હોય એને એને તમે વાત ગમે એ પૂછો ને સામેથી જ ખબર પડી જાય. એના એ જ એના મોટે કહી દે કામ છે એમ. એક ગામમાં એક દી એક સંત આવ્યા, હાંજનું ટાણું. એ હાંજને ટાણે ગામમાં સંત આવ્યા અને એક માણસને કીધું કે આ તમારું ગામ બહુ મોટું છે. તો કે હા બાપુ, ગામ તો ભગવાનની દયા છે, ઘણું મોટું ગામ છે. તો કે આપણે આજે અહીં હું રોકાવાનો છું તો સત્સંગ કરવો છે, તો બધા એને ક્યાવો ઘેરે ઘેરે જઈને બધા સત્સંગમાં આવે. તો ગામ થયું હલકીને ભેળું હાંજે. સંતે સત્સંગમાં વાત કરી, એ કે આ દેહ છે ને એ ક્ષણ ભંગુર છે. ત્યાંથી એક દોઢડાયો ઊભો થયો, એ કે બાપુ એ તો હવને ખબર હોય, કાંઈક બીજી વાત કરો. સંત કે ઈશ્વરની ઈચ્છા વિના કાંઈ થઈ શકતું નથી. વળી એક જણો ઊભો થયો, એ કે બાપુ એ તો અમને ખબર છે, કાંઈક બીજી વાત કરો. સંત કે દરેક મનુષ્યને પોતાના કર્મનું ફળ ભોગવવું પડે છે. વળી એક દોઢડાયો ઊભો થયો, એ કે મારા જ હવને ખબર હોય, કાંઈક બીજી વાત કરો. વળી સંત કે એક દિવસ બધાને આ જગત છોડીને જવાનું છે. ત્યાં વળી એક દોઢડાયો ઊભો થયો, એ કે બાપુ એ તો હવને ખબર હોય, કાંઈક આગળ વાત કરો. બાપુ કે તમને ખબર હશે, મને ખબર નહોતી કે હું આ દોઢ ડાયાના ગામમાં ગરી ગયો છું.
હાલો એ કે ડાયરાને રામે રામ એમ કરીને સંત હાલતા થઈ ગયા ત્યાંથી. સંતો સત્સંગમાં એમ કહેતા કે ઈશ્વરની ઈચ્છા વિના પાંદડું ન હલે, તેથી દુરીજન માણસ દાંત કાઢતા મહારાજ ટાઢાપુરની વાતો કરે છે. પણ છવ્વીસમી જાન્યુઆરીએ જે ભૂકંપ થયો, છવ્વીસમી જાન્યુઆરીએ જે ધરતીકંપ થયો, ત્યારે ખબર પડી કે ઈશ્વરની ઈચ્છા વિના પાંદડું ન હલી શકે અને એની ઈચ્છા હોય તો નવખંડ ધરતી હલે. હા, નવખંડ ધરતી ધ્રુજે. હા, ભાડું ન આપતા, પાખડી દેતા, ખાલી નહોતા કરતા, એવા વગર પાખડીએ ભાગ્યા જ તે. હા, અને ઘણાય બાયું વાતું કરતા, પ્રકાશના પપ્પાને એસી વિના ન ફાવે, આઠ આઠ દી દેશીમાં પડ્યા રહ્યા. હા, છતાં બંગલે ઝૂંપડા વાળ્યા હતા એમ માણસોએ. હા, ઈશ્વર તારી અકળ ગતિ, પતંગિયાના પેટમાં બતી. માણસને ચાવી ભગવાન નથી આપતો, તાળું જ આપે છે. અને માણસ ભી પડે ત્યાં ભક્તિ કરવા માંડે. આ આ ભૂકંપ થયો ને તો બીજે દી સવારે ઘણા ગાયોને નીણ નાખવા માંડ્યા. હા, એક એક દીમાં તો આમ ધર્મ આટો ફરી ગયો એમ. હા, કૂતરાઓને રોટલીઓ નાખવા માંડ્યા, હનુમાનજીના મંદિરે જવા માંડ્યા, ગળદી થઈ ગઈ કોક કોક લતામાં તો રાજકોટમાં. પણ હનુમાનજીને એમ થયું કે મારા દીકરા અહીંથી કેટલા વર્ષ થયા નીકળે, કોઈ દી આ બાજુ ડોકું નથી તાણતા. હા, અને આજ આટલું બધું, પણ આ મૂળ બીક ગરી ગઈ, ભે વિના ભક્તિ નથી થતી. પણ હું વાત એ કરતો હતો કે ઘરમાં જેની ઘરવાળી હારી હોય, જેનો રોટલો મોટો હોય ને એ માણસ મોટો ગણાય. હા, આમ તો આપણે સવારમાં ચૂલા હળગતા તો પેલી રોટલી ગાય માટે બનતી અને બીજી રોટલી છે એ રામ રોટી માટે બનતી, ત્રીજી રોટલી કૂતરા માટે બનતી અને પછી આ માણસ માટે બનતું. પણ અત્યારે તો આ સમયની કિંમત થઈ ગઈ છે, માણસો મોડા ઉઠે, ટાઈમની મારામારી હોય, નોકરીએ જવાનું મોડું થતું હોય, એટલે પેલી રોટલી જે ગાયની ઉતરે ને એ પુરુષો ખાઈ ગયા. હા, એટલે તો ગાય જેવા થઈ ગયા, કાંઈ બોલી નથી શકતા ઘેરે. હા, એની ઘરવાળી કે બેહો સારું મના, આ બેઠા. આ ગાયની રોટલી ખાઈને ગાય જેવા થઈ ગયા છે. અને ત્રીજી રોટલી છે ને એ બાયું ખાઈ ગયા છે કૂતરાની, એટલે એ બઘડાટી બોલે. હા, અમુક અમુક ઘીરે જાવતા તો જાણે વાવાઝોડા આવ્યા. હા, ધરણાટી બોલતી હોય એમ. એક દિવસ એક ભત્રીજો એના કાકાને કે એ કે મેં એવું સાંભળ્યું છે કે નમે એ ભગવાનને ગમે એ સાચી વાત છે. તો એના કાકા કે ભગવાનને ગમે પણ ગધેડાને ન ગમે. કેમ? એ કે કાલ ગધેડા પાસે પોદળો પડ્યો તો હું વાંકો વળીને પોદળો લેવા ગયો તો એ કપાળમાં પાટું મારીને વયું ગયું.
હા, નમે એ ભગવાનને ગમે પણ ગધેડાને ન ગમે. આ પાછી નોંધ લીધા જેવી છે કે નમે એ ભગવાનને ગમે. સજ્જન માણા હોય એને કોઈક માથો પડી ગયો એનો સામેનો માણા નમતું આપી દે એટલે એને ગમે નહીં, જાતું કરી દે. પણ ગધેડા જેવો મૂર્ખ માણા હોય ને એને જો નમાઈ જાય ને તો રાતે બાર વાગે ડેલીઓ પાટા મારે. આ નીકળી બાયણે શું કામ એ ગધેડા છે. હા, આ આ દેશને જીતવા માટે શસ્ત્રની જરૂર નથી, શાસ્ત્રની જરૂર છે. હા, શસ્ત્રથી જગત જીતાતું નથી. જગતને જીતવા માટે પ્રેમ જોઈશે. પ્રેમ વિના કાંઈ મળતું નથી, પ્રેમ વિના કાંઈ જીતાતું નથી. કોઈ પણ માણસને જીતવો હોય તો એમાં પ્રેમની જરૂર છે. એક ભત્રીજાએ એના કાકાને કીધું કે માણસ અને ગધેડામાં ફેર શું? એના કાકા કે ગધેડો છે ને આપણે ગાયડું દઈને તો મૂંગા મોઢે સહન કરે, અને ઓલો હામી વ્યાજ હોતી ઠબકારે ઊભો ઊભો. હા, આમ તો માણા કરતા ગધેડો સારો એમ. માણસને ગાયડું દો તો સાંભળી લે, સાંભળી ન હગે, ગધેડો સાંભળી લે. રાજકોટમાં એક ભાઈ એના પાડોશીમાં આમ બેન આમ બાયણે નીકળે ને તે પૂછ્યું એ કે કેમ છો ઈલાબેન? કે મજામાં. એ કે મારા ભાઈ કેમ હમણાં દેખાતા નથી, સાત આઠ દિવસે ક્યારે આ શેરીમાં હામાં નથી મળ્યા, ઘેરે આવતા મેં જોયા નથી. કે એ તો કલકત્તા ગયા છે ને હવા બદલો કરવા. તો એ કે કેમ કાંઈ બીમાર હતા? એ કે ના ના, અહીંયા ઉકરાણીવાળા એની હવા બગાડી નાખી. ગમે ત્યાંથી ત્રણ ટકા ને ચાર ટકા લઈ લે, હવા તો હાથે બગાડી એમ કે. હા, પછી કલકત્તા વૈયા જાય ને કોઈ બેંગ્લોર વૈયા જાય ને હમણાં નથી અહીં એમ. હા, ચૂંટણીના એક ઉમેદવારે એના સાથીદારોની સાથે આમ બધે નીકળવાનું નક્કી કર્યું હાંજે કે આપણે સવારે આપણા લતામાં ફરી લેવું પ્રચાર કરવા માટે. તે પ્રચાર કરવા નીકળ્યા, ફરતા ફરતા વાણંદની દુકાને આવ્યા અને વાણંદની દુકાને જઈને કીધું કે આપણા લતામાંથી ચૂંટણીમાં હું ઊભો છું, મને જીતાડી દ્યો, તમારા બધા કે પ્રશ્નો હલ કરીશ, તમને લોન અપાવી દઈશ. વાણંદ કે ભાઈ હવે એ કાંઈ નથી કરવું, તમારા બાપુજીના ત્રણ દાટીના પૈસા બાકી છે એ આપી દો, બીજું બધું અહીં થઈ જાય એમાં. એક છોકરો તેના બાપાને કે મારે એ કે આ વખતે રાજકારણમાં ઊભું રહ્યો હોય કે રાજકારણમાં નથી રહેવું, આ વાડીએ રે થારું. ના ના, એ કે તમે કોઈ દી બાયણે નીકળવા નથી દેતા, આ બધું આમને આપણે વાહે રહી ગયા. એ કે તમે આ પાડો કે ના પાડો, બાકી ચૂંટણીમાં મારે જંપલાવવું છે એ નક્કી વાત છે. હવે એટલું બોલે નહીં કે ચૂંટણીમાં ભાઈડો જંપલાવશે ને એ મેદાનમાં બહ બહાટી બોલી જવાની, આ દેશમાં હાહાકાર મચી જવાનો, એમ કરીને ઠેકડું મારીને વૈંડીએ ચડી ગયું.
હવે કેવું જોમ આવી ગયું છે ભગવાન જાણે. પછી પાછો હતો ઠીંગણો, સાડા ત્રણ ફૂટની જ હાંટ, તે ઉતરી હગાઈને નિહેણી ઘરમાં નહોતી. બોલો, નિહેણી હતી ને ચૂંટણીમાં ઊભું રહેવું તેને. એના બાપા કે અહીંયા આ કે આમને પડતું મૂકી દે, હું ઝીલી લઈશ. હા, એના બાપા ફળી એમ ઉપાડીએ તે ઓલે આમ પડતું મૂક્યું ને તો એનો બાપો હટી ગયો અને ભફ દઈને પડ્યો હેઠો અને ખારો થઈ ગયો કે હગા બાપ ઉઠીને આવા દગા કરો, તમારે મારી જ નાખવો હોય તો મોટા શું કામ કરો અમને? એલા કે અમે છોકરાઓ તમારા હિત માટે જે કાંઈ કરતા હોય, હું હિત માટે કપાર ફૂટી ગયું ને હિત માટે એ કે. એના બાપા કે તારે રાજકારણમાં ઊભું રહેવું છે ને એટલે આ તારે જાણવા જેવું છે, રાજકારણમાં રહેવું હોય તો એ હગા બાપનો વિશ્વાસ ન કરવો, આ ગમે ત્યાંથી કૂદકા ન મારતા એમ, આ નકર આવી દિશા થાય. અને ઘણા અમુક અમુક મારે ને માણસ કોઈ સજ્જન માણસ તો એમાંય માણસનું હિત થઈ જાય, અને ઘણા પગે લાગી લે તો પનોતી બેહાડી દે.